જય મહાદેવ. મેં પહેલાં ઇઝરાયલના પાસપોર્ટ માટે વિડીયો બનાવ્યો હતો અને પછી વિઝા, પાસપોર્ટ તત્કાલ કેમ કઢાવો અને વિઝાની પ્રોસેસ સમજાવી હતી. પછી અટાણે મારે બે ત્રણ કમેન્ટ ને ફ્રેન્ડ સર્કલે પૂછ્યું હતું કે ભાઈ, એજ અમારી આટલી છે, મતલબ ઉંમરના કે કેટલાથી કેટલા વર્ષ લગનમાં આપણે જઈ શકીએ. તો એનું ક્લિયર કટ ઇન્સ્ટ્રક્શન છે, 25થી 45 વર્ષ એગ્રીકલ્ચર અને એ જ અટાણના સમય મર્યાદા છે ઉંમરની. ઠીક હે, ફિલહાલ નવો કાંઈ રૂલ આવે તો એ નેક્સ્ટ ફ્યુચર હે, પણ અટાણના જે પ્રોસેસ છે એ આ જ છે. ઠીક હે, એટલે અટાણના જેની ઉંમર 25થી 45 વર્ષની વચ્ચે હોય એ જ અટાણના ઇઝરાયલ એગ્રીકલ્ચર વિઝામાં જઈ શકે. મને જેને પૂછ્યું, મને જેને કમેન્ટ કર્યું, મારી પાસે જેને સજેશન માંગ્યું છે, એને મેં ક્લિયર કટ એ જ કીધું છે, અટાણના જે ડોક્યુમેન્ટેશન ને એ જ કરાવજો જેની 25 વર્ષથી ઉંમર વધારે હોય અને 45 વર્ષની અંદર હોય એગ્રીકલ્ચર માટે. પણ હું એમ નથી કહેતો, જે 20 વર્ષથી 25 વર્ષની વચારે હોય ને એને પોતાનું પાસપોર્ટ અટાણના કઢાવીને રાખી લેવાનું હોય અને પીસીસીની પ્રોસેસ કરી લેવાની હોય. અગર જો કિસ્મત સારા હોય ને એગ્રીકલ્ચર વિઝામાં કાંઈ ફેરફાર થાય કે બીજા કોઈ વિઝામાં, કડિયામાં, પ્લમ્બરમાં કે પછી વેલ્ડરમાં, તો વેલ્ડરોમાં ને એમાં તો અટાણના લઈ છે 20 વર્ષથી કે 22 વર્ષથી. પણ એગ્રીકલ્ચર વિઝામાં જો આ કદાચ આપણા કિસ્મત સારા હોય અને અપ એન્ડ ડાઉન થાય, ઉંમર મર્યાદામાં છૂટછાટ મળે તો તરત આપણે કરવા થાય. ઠીક હે, અને ટાણે પછી તમે કરવા જાઓ તો બહુ ટાઈમ લાગશે. એટલે હું અટાણે એ જ સજેશન આપું છું કે હજી લગન તો જે ડોક્યુમેન્ટેશનના હિસાબે બોલે છે એમાં એક જ ઉંમરને મર્યાદિત છે, 25થી 45, અને એ બિલકુલ અટાણના એ જ હાલે છે. હજી એમાં કોઈ ફેરફાર નથી થયો. જો ઇઝરાયલની ગવર્મેન્ટ કંઈ કરે ફેરફાર તો એ એના ઉપર ડિપેન્ડ છે. પણ 20 વર્ષથી 25 વર્ષની અંદર વચ્ચેના જે ઉંમર મર્યાદા છે એને એનું કામ અટાણના અપ ટુ ડેટ કરીને રાખી દેવું જોઈએ. હા, એમાં થોડોક ખર્ચો લાગશે, પણ આ તમે એક રિસ્ક લ્યો હો કે ભાઈ થશે તો આ આપણો ચાન્સ સૌથી પહેલાં લાગશે. ઠીક હે, એટલે એના બાબતમાં હું કંઈ નથી કહેતો, પણ આ મેં જે તમને ઇન્સ્ટ્રક્શન આપી એ બિલકુલ ક્લિયર કટ છે, એમાં કોઈ ડાઉટ નહીં, કોઈને પૂછવાની જરૂર નથી, કાંઈ કહેવાની જરૂર નથી. જી હે એ આ જ છે, 25થી 45 વર્ષના માણસો કે છોકરાઓ એ બધાય જઈ શકે એગ્રીકલ્ચર વિઝામાં.
હા, અને બાકી ભવિષ્યમાં ખુલે કે ભાઈ હવે 20 વર્ષથી 45 વર્ષ, તો પછી આપણા કિસ્મત. એટલે હું તો એ જ સજેશન દઈશ કે અટાણના તમે વેલ એન્ડ પ્રોસેસ કરી લ્યો, તમે પાસપોર્ટ અને પીસીસી માટે તૈયાર કરીને રાખી લ્યો. એમાં ખર્ચો લાગશે ભાઈ, તમારા ઉપર છે, તમે કરવા માંગો હો કે નહીં, રિસ્ક લેવા માંગો હો કે નહીં. ઠીક છે, મારું સજેશન જેને માંગ્યું હતું મેં એને આ સજેશન આપી દીધું છે. અને થઈ જાય, એવું કંઈ નથી. ગવર્મેન્ટે અટાણના જો જેમ કે એગ્રીકલ્ચર વિઝામાં ડિલે થાય છે ધીરે ધીરે, એવું નથી પહેલાંની જેમ કે જનવરી ફરવરીમાં જે માણસો નીકળી ગયા ને ફટાફટ, એની પાસે બધું રેડી હતું એટલે એ ફટાફટ નીકળી ગયા. અટાણના ફિલહાલ થોડુંક ઠંડુ મને એવું દેખાય છે કે પડ્યું છે એગ્રીકલ્ચર વિઝામાં, પછી થાહે એ ઉપર છે. અટાણના ગવર્મેન્ટના ઘણાય રૂલ બદલતા હોય, ઘણાય ઓર્ડર બદલતા હોય, એટલે થોડુંક ઢીલું થઈ જાય એની સંસદમાંથી પાસ થાય ને પછી, એટલે એમાં કંઈ ચિંતા કરવા જેવું નથી. પણ મને ખબર છે કે ત્યાં હજી એગ્રીકલ્ચર માટે માણસોની ઘણી જરૂર છે, એટલે એ ખુલશે ખુલશે ને ખુલશે જ. તો 25થી 45 વર્ષના જી પણ હોય એ તો એનું અપ ટુ ડેટ રાખજો જ. અનધર કે જે 20થી 25 વર્ષની અંદરના હોય એ એનો પાસપોર્ટ ને પીસીસી કઢાવીને એક રાખી લેવાનું રિસ્ક ઉપર. એવું નહીં કે ભાઈ 100% હું કહું છું કે ખુલશે જ, ના, 100% કોઈ ન કહી શકે. ગવર્મેન્ટનું પ્રોસેસ છે, બધું ગવર્મેન્ટની અંદર આવે, ગવર્મેન્ટ ચાહે તો થાય, ગવર્મેન્ટ ચાહે તો ન થાય. એ તમારા ઉપર ડિપેન્ડ છે, તમારે કરાવવું કે પછી વાટ જોવી, એ તમે જોઈ લેજો. બાકી કોઈ હોય એવું તો મને કમેન્ટ કરજો, મને ફોન કરીને રૂબરૂ પૂછી શકો. જય માતાજીને જય મહાદેવ.